અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સના પૃથ્વી ઉપર પરત ફરવા ઉપર વિદ્યાકુંજ શાળાના બાળકોએ ભગવાન ગણપતિજીની પૂજા અર્ચના કરી હતી. ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને બુચ વિલમોર નવ મહિના અને ચૌદ દિવસ પછી પૃથ્વી ઉપર પરત ફર્યા છે. તેમની સાથે ક્રૂ નાઇનના બે વધુ અવકાશયાત્રીઓ અમેરિકાના નિક હેગ અને રશિયાના એલેક્ઝાન્ડર ગોર્બુનોવ પણ છે. તેમનું ડ્રેગન અવકાશયાન ઓગણીસ માર્ચે ભારતીય સમય મુજબ સવારે ત્રણ સત્યાવીસ વાગે ફ્લોરિડાના દરિયામાં લેન્ડ થયું હતું. અવકાશયાત્રીઓ સહી સલામત પૃથ્વી ઉપર પરત ફરતા સમગ્ર વિશ્વમાં આનંદની લહેર છે. ત્યારે સુરતમાં આવેલી વિદ્યાકુંજ સ્કૂલના બાળકોએ ભગવાન ગજાનંદને પૂજા અર્ચના કરી છે. જ્યારે અવકાશયાત્રી અંતરિક્ષમાં ફસાયા હતા ત્યારે શાળાના નાના ભૂલકાઓએ પોતાના હાથે જ ત્રણસો પચાસથી વધુ માટીના ગણપતિજીની મૂર્તિઓ બનાવી હતી અને અવકાશયાત્રીઓ અંતરિક્ષમાંથી સહી સલામત પાછા આવે તે માટે ભગવાન ગજાનંદને પ્રાર્થના કરી હતી. તો આજે અવકાશયાત્રીઓ સહી સલામત પૃથ્વી ઉપર પરત ફર્યા છે ત્યારે શાળાના ભૂલકાઓએ ભક્તિભાવપૂર્વક ભગવાન ગણપતિ બાપાનું પૂજન કરી ભગવાનને thank you કહ્યું હતું. વિદ્યાકુંજ શાળાના મહેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વિદ્યાકુંજ શાળામાં આજે thank you Ganpati બાપા અને welcome Sunita વિલિયમ્સનો કાર્યક્રમ રાખ્યો હતો. છ જૂન બે હજાર ચોવીસના રોજ આ બંને અવકાશયાત્રીઓ અવકાશ યાત્રાએ ગયા હતા આઠ દિવસ માટે, પરંતુ ટેકનિકલ ખામીના કારણે તેઓ પરત ફરી ન શકતા અનેક દિવસો વીત્યા અને આખું વિશ્વ ચિંતામાં મુકાયું. ત્યારે ભગવાનની પ્રાર્થના સર્વે કરતા હતા. એમાં અમારી વિદ્યાકુંજ શાળાના બાળકોએ ગણેશ ચતુર્થી નિમિત્તે વિઘ્ન હર્તા ગણેશજીની અમે સ્થાપના કરી હતી. ત્રણસો એકાવન મૂર્તિઓ બાળકોએ બનાવી હતી અને તેની સ્થાપના કરી બે દિવસ સુધી તેમની આરાધના કરી વિનંતી કરી હતી કે આ બંને અવકાશયાત્રીઓના જે કંઈ વિઘ્નો છે તે દૂર કરો, જલ્દી હેમખેમ પાછા ફરે તે માટે પ્રાર્થના કરી હતી. આજે કહેતા આનંદ થાય છે કે અમારી પ્રાર્થના, અમારા બાળકોની પ્રાર્થના ભગવાન હંમેશા સાંભળતા હોય છે, કારણ કે બાળકો પણ ભગવાનનું જ એક સ્વરૂપ છે. એટલે આ પ્રાર્થના સાંભળી અને ગઈકાલે રાત્રે સુનીતા વિલિયમ્સ અને વિલમોર આ બંને હેમખેમ પૃથ્વી ઉપર પરત ફર્યા ત્યારે આખા વિશ્વને આનંદ છે, પરંતુ એનાથી વિશેષ અમારી શાળાના બાળકોને આનંદ છે અને એટલા માટે આજે અમારે ગણપતિ બાપાને thank you કહેવું હતું. એમને thank you કહ્યું, એમની પૂજા કરી, આરતી ઉતારી અને મોદકનો પ્રસાદ ધરાવી અને રાજી કર્યા છે. એમને વિનંતી કરી છે કે આ બંને અવકાશયાત્રીઓનું સ્વાસ્થ્ય જલ્દી તંદુરસ્ત થઈ જાય અને ફરીથી એ બંને પુનઃ કાર્યરત થાય તેવી અમે પ્રાર્થના કરી છે.
આજે વિદ્યાકુંજ સ્કૂલ, અડાજણ, સુરત ખાતે thank you Ganpati બાપા અને સુનિતા વિલિયમ્સ અને વિલમોરને welcome કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સુનિતા વિલિયમ્સ અને વિલમોર છઠ્ઠી જૂન બે હજાર ચોવીસના રોજ અવકાશ યાત્રાએ ગયા, માત્ર આઠ દિવસ માટે ગયા હતા, પરંતુ ટેકનિકલ ખામીને કારણે એઓ મહિનાઓ વીતવા છતાં પરત ના આવી શક્યા. ત્યારે જે મુશ્કેલીમાં મુકાયા ત્યારે હજારો લાખો લોકો વિશ્વના એમના માટે પ્રાર્થના કરતા હતા. અમે પણ ગણપતિ ઉત્સવ નિમિત્તે, ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિની સ્થાપના કરી. ત્રણસો એકાવન માટીની મૂર્તિ જાતે બનાવેલી વિદ્યાર્થીઓ, વાલી અને શિક્ષકોએ એની સ્થાપના કરી. બે દિવસ એમની આરાધના કરી અને પ્રાર્થના કરી કે આ બંને યાત્રીઓને એમ કેમ પાછા લાવજો. ગણપતિ બાપાએ એ મારી પ્રાર્થના સાંભળી, મારા બાળકોની પ્રાર્થના સાંભળી એમ કહી શકું. અને ગઈકાલે રાત્રે જ્યારે સફળ રીતે એ પૃથ્વી પર પરત ફર્યા ત્યારે એનો આનંદ આખા વિશ્વને છે. આ ન ભૂતો ન ભવિષ્યથી જેવો અદ્ભુત પ્રસંગ કહી શકાય. પરંતુ વિદ્યાકુંજનો વિશેષ આનંદ એટલા માટે કે અમે પ્રાર્થના કરી હતી અને એ પ્રાર્થના સાંભળી છે. બાળકોની પ્રાર્થના ગણપતિ બાપા સાંભળતા હોય છે અને એટલે ગણપતિ બાપાને કહેવું છે કે thank you બાપા, અને હવે જલ્દીથી એમને સાજા કરીને અમારી વચ્ચે મોકલો, જેથી કરીને એમના અનુભવનું શેરિંગ પણ અમને મળે.